19 વર્ષ અને 8 મહિનાની એક યુવતીને ચૂંટણી પંચે સરપંચ બનાવી દીધી છે. મહેસાણા તાલુકાના ગિલોસણ ગામમાં અફરોજ બાનુ નામની એક યુવતી કે જેની ઉંમર જ્યારે જાહેરનામું પ્રસિદ્ધ થયું ત્યારે તેની ઉંમર 19 વર્ષ અને 8 મહિના જેટલી હતી. તેની જન્મ તારીખ 7 જાન્યુઆરી 2005 છે. આ યુવતીએ ફોર્મ ભર્યું, તેના ફોર્મમાં 21 વર્ષની ઉંમર લખવામાં આવી અને ચૂંટણી જે ફોર્મ સ્વીકારનાર અધિકારી હતા એ આરઓ તેણે ફોર્મ સ્વીકારી પણ લીધું. ચૂંટણી પંચે ફોર્મ સ્વીકાર્યા બાદ ગ્રામ પંચાયતની ચૂંટણી પણ યોજાઈ ગઈ અને આ યુવતી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદે વિજેતા બની. પણ જ્યારે સીએમના હસ્તે જે યુવા સરપંચો છે તેમને સન્માનિત કરવાનો જે કાર્યક્રમ યોજાવાનો છે અને તેમાં જે યુવા સરપંચ હતી આ યુવતી અફરોજ બાનુ સૈયદ, તેના નામની વિગતો માગવામાં આવી અને જિલ્લા પંચાયતના પંચાયત વિભાગને શંકા જતાં તેની એલસી મંગાવવામાં આવી અને એલસીમાં તેની જન્મ તારીખ 7 જાન્યુઆરી 2005 હોવાનું સામે આવતા આખો આ ભાંડો ફૂટ્યો છે અને 19 વર્ષ અને 8 મહિનાની યુવતી સરપંચ આખરે કેવી રીતે બની તે એક મોટો સવાલ છે. આમાં ચૂંટણી પંચની બેદરકારી કરો કે પછી યુવતીની ભૂલ ગણો. યુવતીનો જ્યારે ખુલાસો માગવામાં આવ્યો ત્યારે યુવતીએ એવું કહ્યું છે કે મારી પાસે પૂરતું જ્ઞાન નહીં હોવાથી અને પૂરું નોલેજ નહીં હોવાથી મેં 21 વર્ષ ગ્રામ પંચાયતના ફોર્મમાં લખ્યા હતા અને ગ્રામ પંચાયતનું જે ફોર્મ જે સરપંચ પદ માટેનું ફોર્મ છે તેમાં કોઈપણ સ્થળે કોલમમાં જન્મ તારીખ લખવાની હોતી નથી, માત્ર ઉંમર લખવાની હોય છે અને આ આધારે યુવતીએ છટકવાનો પ્રયાસ કર્યો છે. તો બીજી તરફ જ્યારે ચૂંટણી અધિકારી અને રિટર્નિંગ ઓફિસરે જ્યારે ફોર્મ સ્વીકાર્યું ત્યારે તેને આ બાબતની ચકાસણી કેમ નહીં કરી તે એક મોટો સવાલ છે. હવે ચૂંટણી પંચ અને તાલુકા પંચાયતના અધિકારીઓ આ યુવતીનું રાજીનામું લેવા માટે દોડધામ કરી રહ્યા છે, પરંતુ યુવતીએ રાજીનામું આપવાનો ઇનકાર કર્યો છે. સવાલ એ થાય છે કે જો યુવતીને રાજીનામું આપવાની નોબત આવે તો ગ્રામ પંચાયતની ચૂંટણીનું શું, કે હજુ તો આ યુવતીને ચાર્જ નથી સોંપવામાં આવ્યો, તાજેતરમાં ચૂંટણી યોજાઈ છે, ત્યારે હવે આ પ્રકારની ગંભીર બેદરકારીને ગ્રામ પંચાયતની ચૂંટણી, ગિલોસણ ગ્રામ પંચાયતની ચૂંટણી વિવાદમાં સપડાઈ છે. Kamlesh Raval, news capital, Mehsana.